આજે શહેર કોંગ્રેસ પક્ષ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને ટીઆરપી ઝોન બાબતે એક આવેદનપત્ર દેવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને 2 મહિનાથી આ બનાવની અંદર ખાલી અધિકારીઓને જ ટાર્ગેટ કરવામાં આવ્યા છે, પદાધિકારીના એક પણ નામ નથી. જેમાં પૂર્વ ધારાસભ્ય હોય, કોર્પોરેટર હોય, બધાના રાજીનામા લઈ લે એવી કોંગ્રેસ પક્ષની માગણી છે અને રાજકોટ મહાનગરપાલિકા સુપરસીડ થાય એવી કોંગ્રેસ પક્ષની માગણી છે. ખરેખર મોરબીની અંદર હમણાં જે બનાવ બન્યો હતો ત્યારે મોરબી મહાનગરપાલિકાએ પણ સુપરસીડ કરી હતી, એટલે એ આધારિત રાજકોટની અંદર પીડિતોને ન્યાય માટે ઘણી અમે રજૂઆત કરી. છેલ્લા 2 મહિનાથી રાજકોટની અંદર કન્ટિન્યુ કરતા આવી છે, ત્યારે આજ સુધી એક પણ પદાધિકારી ભાજપના કોઈની ધરપકડ કરવામાં નથી આવી, ધારાસભ્યની પણ ધરપકડ કરવામાં નથી. આમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર હોવા છતાં એની સીટની પણ જે રચના કરવામાં આવી છે, સીટવાળાએ કોઈ પગલાં નથી લેવામાં આવ્યા. એટલે અમે રાજકોટ મ્યુનિસિપલ કમિશનરને એક આવેદનપત્ર કે સુપરસીડ કરો.
મહાનગરપાલિકા કમિશનરશ્રીને શહેર કોંગ્રેસ તરફથી આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા અને ખાસ કમિશનરશ્રીને અમે એ રજૂઆત કરવામાં આવ્યા હતા કે રાજકોટ મહાનગરપાલિકા એ આપના કસ્ટોડિયન નીચે આવે છે, ત્યારે આપની જવાબદારી છે કે અહીંનો જે સાચો રિપોર્ટ હોય એ આપ લખીને મોકલો. કેમ કે અમે અત્યારે પણ કહીએ છીએ કે જ્યારે રાજકોટની જે દુઃખદ ઘટના ટીઆરપી ગેમ ઝોનની ઘટના થઈ ત્યારે રાજકોટના કમિશનરશ્રીને અહીંથી હટાવી અને આ કમિશનરને જ્યારે અહીંયા મૂકવામાં આવ્યા છે, તો અમે એને વિનંતી કરવા માટે આવ્યા હતા કે આપ જ્યારે અધિકારી જે છે કે જે અહીંના સાગઠિયા જે એની પાસેથી આટલી મિલકત જ્યારે પકડાણી તો કોઈ અધિકારી છે એ એકલો આટલું કામ કરી શકે નહીં, અને આટલી બધી જ્યારે મિલકત જે સોનું છે, રોકડ છે અને સાથે સાથે જે કાગજ જે દસ્તાવેજો છે એ પણ મળી આવ્યા છે, ત્યારે આમાં ક્યાંક ને ક્યાંક શાસકોનો પણ અંદર એમાં હાથ પણ છે. ત્યારે કયા આમાં પૂર્વ કોર્પોરેટર હોય કે ચેરમેન હોય કે અત્યારના જે ચાલુ જે શાસકો છે એના પણ આમાં કોના કોના કાળા હાથ છે એની તબક્કાવાર આપ જે છે એને અને રિપોર્ટ કરી અને આપ સાચો એનો રિપોર્ટ છે એ સરકારને મોકલો. અને જે અત્યારના જે વહીવટી જે તંત્ર જે છે એટલે કે જે શાસકો છે એમાં જરા પણ વહીવટી સૂઝબૂઝ નથી અને આટલા મોટા ભ્રષ્ટાચારમાં શાસકોનો પણ હાથ હોય ત્યારે આ જે ભારતીય જનતા પાર્ટીની જે છે એને સુપરસીડ કરો એના માટે થઈ અને અમારી આજની માંગ હતી. કેમ કે તમે જોશો કે હમણાં જ તે જ્યારે મોરબીનો જે ઝુલતા પુલની ઘટના બની ત્યારે મોરબી નગરપાલિકાને પણ ચાર્જશીટ કરવામાં આવી હતી, તો રાજકોટની મહાનગરપાલિકાને ચાર્જશીટ સીલ કેમ કરવામાં નથી આવી એ અમારી એક માંગ છે. અને સાચો રિપોર્ટ આપી અને આપ એને સાચો જે રિપોર્ટ છે એ આપો એવી અમારી મ્યુનિસિપલ કમિશનરને માંગ છે.